મિત્રો, સ્વાગત છે Janta Voice ની અંદર. મિત્રો, ગુજરાતની અંદર વરસાદે ગઈકાલે રીતસરના ભૂકા કાઢી નાખ્યા. કુલ મિત્રો બાવીસો તાલુકાની અંદર વરસાદ પડ્યો અને સૌથી વધુ વરસાદ બનાસકાંઠાની અંદર રાત્રે આઠ વાગ્યા સુધીની અંદર તેર પોઈન્ટ નાન એટ નાન એટ ઇંચ વરસાદ પડ્યો. અને તમે જોઈ શકો છો કે સવારથી લઈ અને કન્ટિન્યુ આખો દિવસ મિત્રો એક ધારો સાંભેલા ધાર અને એક કલાકની અંદર એક ઇંચ, બે ઇંચ, ચાર ઇંચ, ત્રણ ઇંચ આ રીતના મિત્રો આવી રીતે કન્ટિન્યુ વરસાદ પડ્યો. આ સિવાય તમે વાવની અંદર જોઈ શકો છો સાત ઇંચ, ભાભરની અંદર જોઈ શકો છો સેવન પોઈન્ટ ફાઇવ ઇંચ અને કચ્છના રાપરની અંદર, એટલે કે કચ્છના રાપરની અંદર આખી સિસ્ટમ છે એ મિત્રો આ વિસ્તાર ઉપર સક્રિય થઈ ગઈ હતી, જેને લઈને મિત્રો દસ તાલુકા એવા છે જેની અંદર પાંચ ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો અને સો તાલુકા એવા છે જેની અંદર એક ઇંચ કરતાં વધુ વરસાદ પડતા ગુજરાતની અંદર જલબંબાકારની સ્થિતિ સર્જાણી છે. તમે લાઈવ જોઈ શકો છો, હજુ પણ સિસ્ટમ સેજ પણ મિત્રો ગુજરાત એટલે કે ખાસ કરીને કચ્છ અને બનાસકાંઠાથી આગળ નથી ગઈ, હજુ પણ ત્યાંને ત્યાં જ છે અને હજુ પણ આ સિસ્ટમ છે એ ગુજરાત ઉપર રહેવાની છે. એટલે કે આજ આઠ તારીખે મિત્રો ભૂ કાઢવાની છે, કેમ કે જો કે આજે સાંજે અને રાત્રિએથી મિત્રો આ સિસ્ટમ નબળી પડી શકે છે. બાકી આખો દિવસ મિત્રો આ સિસ્ટમને લઈને બહાર વરસાદી ઝાપટા જોવા મળશે. સોરી મિત્રો, અનાર તારીખ નહીં પણ દસ તારીખની જે આ સિસ્ટમ તમે જોઈ શકો છો એ દસ તારીખની સિસ્ટમ જે છે એ એક ધારી વરસા વરસાદ લઈને આવે એવી ગુજરાતમાં શક્યતા છે. મિત્રો, તમને આગળ જે જણાવ્યા કે આ આ વિસ્તારોમાં આટલો આટલો વરસાદ પડી ગયો અને મિત્રો જે બાકીના વિસ્તારો છે એમાં મુસલધાર અને ધોધમાર નહીં પરંતુ ભારે વરસાદી ઝાપટા જોવા મળવાના છે. જો કે ગઈકાલની જેમ એક ધારો વરસાદ આવે, પરંતુ આજે મિત્રો જે વરસાદ આવશે એ છૂટા છવાયા વિસ્તારોમાં આવશે, પરંતુ જ્યારે પણ આવશે અને ભારે વરસાદી ઝાપટા પડશે, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ કન્ટિન્યુ ચાલુ રહેશે. તમે જોઈ શકો કે બપોરના બાર વાગ્યા સુધીની અંદર આ સિસ્ટમ છે મિત્રો કઈ રીતે આગળ વધતી અને મિત્રો આગળ વધશે તો અહીં તમે જોઈ શકો છો, એટલે કે ખાસ કરીને સિસ્ટમ છે એ ધીમે ધીમે મિત્રો આગળ વધતી દેખાશે અને થોડીક મિત્રો તે ખાસ કરીને રાજસ્થાનના રણપ્રદેશ અને કચ્છ તરફ આગળ વધશે. તો કચ્છની અંદર મિત્રો ભારેથી અતિભારે વરસાદી ઝાપટા છે એ જોવા મળી શકે છે. કચ્છની અંદર મિત્રો ખાસ કરીને શાળાઓની અંદર મિત્રો આ પરિસ્થિતિઓ અને પરિસ્થિતિઓને જોતા અને પરિસ્થિતિ અનુસાર શાળાઓમાં રજા પણ આપી સમજાવવું પડશે.
દેવામાં આવી, એટલે કે વધારે વરસાદ હોય અને પૂરની તારાજી જેવી દ્રશ્ય જે સર્જના છે તેનાથી વિદ્યાર્થીઓને શાળાએ ન જવાની પણ સલાહ આપી દેવામાં આવી છે, કારણ કે આજના દિવસે હજુ પણ આ સિસ્ટમ છે એમની અસર છે એ કચ્છ ઉપર અને સૌરાષ્ટ્ર ઉપર રહેવાની છે, ઉત્તર ગુજરાત ઉપર પણ રહેવાની છે અને ભારેથી અતિભારે વરસાદ હજુ પણ જોવા મળવાનો છે. તો આજના વિડીયોમાં મિત્રો આપણે આ સિસ્ટમ વિશે જ વાત કરવાના છીએ કે આ સિસ્ટમની અસર મિત્રો હજુ કેટલા દિવસ સુધી રહેશે, એટલે કે કેટલા દિવસ સુધી ગુજરાતની અંદર ખાસ કરીને આ સિસ્ટમની અસર રહેશે. તેમજ મિત્રો ખાસ કરીને આજે મિત્રો કયા કયા જિલ્લાઓની અંદર, કયા કયા તાલુકાઓની અંદર અને કયા કયા ગામની અંદર વરસાદને લઈને મોટી આગાહી છે તેને લઈને મિત્રો આજે આ વિડીયોમાં વાત કરીશું અને ખાસ કરીને ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગની પણ આગાહી આપણે જોશું. સાથે સાથે ત્રીજી અને સૌથી મહત્વની અપડેટ એ પણ જોશું કે આગામી પંદર દિવસ હવે મિત્રો મિત્રો વરસાદની આગાહી કેવી રહેવાની છે, કારણ કે આ સિસ્ટમ મિત્રો આજ સાંજ સુધીની અંદર નબળી પડી અને વિખરાઈ જશે, પરંતુ બહુ ભારે વરસાદની આગાહી નથી. તો ત્યારબાદ મિત્રો પંદર દિવસ સુધી ગુજરાતમાં કેવી પરિસ્થિતિ છે, કેવી વરસાદને લઈને આગાહી છે તેને લઈને વાત કરીશું. તો આ સમગ્ર મુદ્દાની વાત કરીશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી આ યુટ્યુબ ચેનલ ગુજરાતી વાતો પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો તમે લાઈવ જોઈ શકો છો હજુ પણ આ સિસ્ટમ છે એ ખાસ કરીને રાજસ્થાન ઉપર અને દક્ષિણ ગુજરાતના ખાસ કરીને દક્ષિણના જે ભાગો છે એટલે કે રણ પ્રદેશ છે તેમજ કચ્છની અંદર અને બનાસકાંઠા ઉપર સ્થિત છે. વહેલી સવારે એટલે કે આજે વહેલી સવારે પણ સારો વરસાદ પડ્યો. વહેલી સવારે પણ તમે જોઈ શકો છો આ સિસ્ટમ થોડીક મિત્રો ઉપલા લેવલ તરફ મિત્રો આગળ વધવાની કોશિશ કરે છે અને ત્યારબાદ મિત્રો આવી રીતે વધે છે, એટલે કે હવે મિત્રો વારો છે કચ્છ, હવે જે વરસાદનો વારો ચડવાનો છે એ કચ્છનો ચડશે અને તમે જોઈ શકો છો કચ્છની અંદર હવે મિત્રો ભારેથી અતિભારે વરસાદ આજના દિવસે રહેવાનો છે, એટલે કે ભારેથી અતિભારે. મિત્રો અહીંયા તમે જોઈ શકો છો સિસ્ટમ થોડીક મિત્રો ઉપલા લેવલ તરફ એટલે કે ગુજરાતથી મિત્રો દૂર જતી જાય છે. તો ખાસ કરીને આજે ભાગો જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર તેમજ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની અંદર એકદમ ક્લિયર કટ મિત્રો રાહત મળવાની છે.
પરંતુ ખાસ કરીને વહેલી સવારે ગુજરાતની અંદર બહાર વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. તો તમે જોયું કે આ સિસ્ટમ થોડીક ઉપર ચડી અને બાદમાં મિત્રો આવી રીતે નીચે આવી રહી છે, એટલે કે ધીમે ધીમે આ સિસ્ટમ છે ખાસ કરીને ગુજરાતથી દૂર જતી રહી છે અને નબળી પડી રહી છે. છતાં પણ ખાસ કરીને આ દિશા છે, એટલે કે આ સિસ્ટમનું ભલું પૂછવું ગમે ત્યારે તારાજી મચાવી શકે છે, જેને લીધે આજના દિવસે હજુ પણ મિત્રો સાવચેતી રાખવાની સલાહ આપવામાં આવી છે. મિત્રો, અહીંયા આપવામાં આવે છે કે વરસાદને લઈને મિત્રો કેવી આગાહી છે તેને લઈને વાત કરીએ તો ગઈકાલની એ મિત્રો ખાસ કરીને બનાસકાંઠાને ધોઈ નાખ્યું અને જે પહેલેથી જ મિત્રો આગાહી હતી વહેલી સવારે પણ તમે જોઈ શકો છો, ખાસ કરીને કચ્છની અંદર તેમજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા છે, તેમજ મિત્રો સુરેન્દ્રનગર છે, મોરબી છે, દ્વારકા છે, જામનગર છે, પોરબંદર છે, તો રાજકોટ છે. આ તમામ વિસ્તારોની અંદર મિત્રો સારો વરસાદ જોવા મળી શકે. તેમજ મિત્રો મધ્ય ગુજરાત, અમદાવાદ સહિતના ભાગોની અંદર છૂટા જેટલા વિસ્તારોમાં ભાર વરસાદી ઝાપટા તેમજ મિત્રો મધ્ય ગુજરાતમાં દાહોદ અને ગોધરાના ભાગોની અંદર ખાસ કરીને છૂટા છૂટવા વિસ્તારોમાં ઝાપટા જોવા મળશે. પરંતુ જે આ ભાગ છે મિત્રો તે ભાગની અંદર હજુ પણ ભાર વરસાદ જોવા મળવાનો છે. એ પહેલા મિત્રો વિનંતી છે કે તમે કયા વિસ્તારથી આ વિડિયો જોઈ રહ્યા છો અને તમારા વિસ્તારોમાં કેવો વરસાદ છે અમને ખાસ કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેનાથી તમારા નામ સાથેની કમેન્ટ અમે અમારા તમામ દર્શક મિત્રો સાથે શેર કરે અમારા તમામ દર્શક મિત્રોને જણાવી શકીએ કે તમારા વિસ્તારોમાં કેવો વરસાદ છે. ત્યારબાદ મિત્રો વરસાદની વાત કરીએ તો આજે દામનગર, સોરી જામનગર છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે, આ ભાગો છે સૌથી વધુ અસરવાળા મિત્રો સવારમાં રહેવાના છે. બપોર પછીની મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર પણ ભારે વરસાદી ઝાપટા જોવા મળી શકે છે, કારણ કે આ સિસ્ટમને અસરને કારણે અરબી સમુદ્રમાંથી સતત ભેજ આવી રહ્યો છે અને આ ભેજને કારણે ભારે વરસાદી ઝાપટા જોવા મળશે. બાકી કચ્છની અંદર મિત્રો બાયડ પછી એટલે કે મિત્રો આજે બાયડના વિસ્તારો હતા તેને તો તમે જોઈ લીધા. હવે મિત્રો બપોર પછી મિત્રો ખૂબ જ ભાર વરસાદની આગાહી ગઈ છે, જેના શાળા, કોલેજો, માધ્યમિક શાળાની અંદર વિદ્યાર્થીઓને પરિસ્થિતિ અનુસાર રજા પણ મિત્રો આપી દેવામાં આવી છે. ઓકે, દામે એટલે કોણ સમુદ્રની બાયડ પછી, એટલે બાયડના વિસ્તારો પછી આજ્ઞા પણ મિત્રો એ હોવું જોઈએ. ભારે વરસાદ હોય તો શાળાઓએ ન જવાની પણ સૂચના આપી દેવામાં આવી છે. તો તમે જોઈ શકો છો, ખાસ કરીને આઠ તારીખે મિત્રો આખો કચ્છની અંદર સૌથી મોટો એલર્ટ છે. નવ તારીખે ધીમે ધીમે આ સિસ્ટમ વિખાઈ રહી છે. માત્ર અગિયારવે તારીખે કચ્છની અંદર અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાએ છૂટા છવાયા વિસ્તારોમાં વરસાદી ઝાપટા જોવા મળે. બાકી ગુજરાતના કોઈ વિસ્તારોમાં વરસાદને લઈને આગાહી નવ તારીખે નથી, પરંતુ મિત્રો આજે થઈ છે દસ તારીખે, અને દસ તારીખે તમે જોઈ શકો છો કે કોઈ વરસાદની આગાહી નથી. ત્યારબાદ આપણે વાત કરી હતી કે પંદર દિવસની આગાહી, તો તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર મિત્રો ફરી એક વખત સિસ્ટમો બની રહી અને સાથે સાથે એક નીચલા લેવલે એન્ટી સાયક્લોનિક, એટલે કે ખાસ કરીને ઊંધું ફરતું સાયક્લોનિક પણ જોવા મળી રહી છે. તો તેને લઈને મિત્રો જોવા જઈએ તો આગામી સમયની અંદર વરસાદ જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર આગામી બાર અને તેર તારીખની આસપાસ ફરી એક વખત cyclone જોવા મળી રહ્યું છે અને આ cyclone ને કારણે ગુજરાતની અંદર પંદર તારીખની આસપાસ અહીંયા તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ આઠ સપ્ટેમ્બર, આઠ સપ્ટેમ્બર એટલે કે આઠ સપ્ટેમ્બરને, પરંતુ મિત્રો आठ सितंबर के दौरान कुछ स्थानों पर बहु भारी वर्षा की संभावना है, जिसमें बनासकांठा, पाटन, महेसाणा और कच्छ जिले शामिल है। इसी के साथ द्वारका, जामनगर, मोरबी, सुरेंद्रनगर, अहमदाबाद, गांधीनगर, साबरकांठा, अरवल्ली, नवसारी, वलसाड़ तथा दमन, दादरा और नगर हवेली ત્યાં स्थानों में कुछ स्थानों में भारी वर्षा की संभावना है। दिनांक मित्रों नव की नौ सितंबर के दौरान कच्छ, वलसाड़ तथा दमन, दादरा और नगर हवेली में जिलों के कुछ स्थानों पर भारी वर्षा की संभावना है। सितंबर के दौरान गरज के बिजली चमक के साथ बौछारें पड़ने गए पचासी के पचपन किलोमीटर प्रति घंटे की भर्ती से हवा तथा सैंसठ किलोमीटर प्रति घंटे की गति के जाके सांस डलने की संभावना है। मित्रों आज हम यहाँ तक बात करेंगे। आप डिस्प्ले पर सिस्टम देख रहे हो। એ મિત્રો વાત કરીએ તો તમને ડિસ્પ્લે પર જે આ સિસ્ટમ દેખાઈ રહી છે મિત્રો, આ સિસ્ટમ જે છે પાકિસ્તાન તરફ થઈ અને મિત્રો અરબ સાગરમાં જો ફંટાઈ જશે. મિત્રો તમે જોઈ જોઈ શકો છો કે ઊંધી સિસ્ટમ જો મિત્રો આ સિસ્ટમ જે છે અરબ સાગરમાં ફંટાઈ છે અને અરબ સાગરમાં આવે છે અને અરબ સાગરમાં એક cyclone બને છે અને cyclone ના કારણ મિત્રો જે વરસાદી ઝપટાઓ છે વરસાદી ઝપટા પડી શકે, પરંતુ આ જે સિસ્ટમ જેવી જ અરબ સાગરની અંદર ભલે છે અને અરબ સાગરમાં જતા મિત્રો એક દિવસ આ સિસ્ટમ સક્રિય રહે છે, ત્યારબાદ આ સિસ્ટમ છે એ વિખાઈ જાય છે. મિત્રો, આ સિસ્ટમની વાત કરીએ તો આ સિસ્ટમ છે પાકિસ્તાન તરફ અને કચ્છ તરફ. મિત્રો, પાકિસ્તાનના વિસ્તારમાંથી લઈને અને કચ્છના રણ પ્રદેશના તમામ વિસ્તારો સુધી અને બનાસકાંઠા અને સાબરકાંઠાના વિસ્તારો સુધી આ સિસ્ટમ જે છે એ ધૂમ મચાવી શકે છે. મિત્રો, તમે આ સિસ્ટમનો વેગ પણ જોઈ શકો છો. આ સિસ્ટમ જે છે એ અરબી સમુદ્રમાંથી મિત્રો, એટલે કે અરબી સમુદ્રમાંથી આવે છે. અને મિત્રો, તમે જોઈ શકો છો આ સિસ્ટમ કઈ રીતે મિત્રો આજે કચ્છ અને આ બાયડાના વિસ્તારો છે તમને ધમરોળવાની છે. પરંતુ ગુજરાતમાં મિત્રો, તમે જોઈ શકો છો વાતાવરણ એકદમ ક્લીન દેખાઈ રહે છે. તો મિત્રો, આવા જ હવામાન સમાચાર સાંભળવા માટે આપની સાથે આજે જોડાઈ જજો. ફરી મળીશું હવામાનના લેટેસ્ટ સમાચારો સાથે, ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.